ઓર નાના એવા ગામડા ગામમાં એક નાના એવા ગલ્લા હે. ગલ્લામાં એમ કહેવાય કે ભાઈ માવા ખૂટી ગયા હે. ઓર એક માણસ જો ભાઈ માવા કા બંધાણી હે, ઉસકો માવા કી તલબ લાગી હે. ક્યા કરું, કેસે કરું, કહાં સે માવા લાવું? પાંચ વાગ્યા, છ વાગ્યા, સાત બજા હે, રાતના આઠ બજી ગયા હે, લેકિન માવા કે બંધાણી કો માવા નહીં મળ રહા હે. માવા કા બંધાણી અહીંથી આયા, અહીંથી આયા, અહીંથી આયા ગલોઠિયા ખાતા હે. એમ કરતા કરતા રાતના અગિયાર વાગી ગયા. અગિયાર વાગી ગયા ને ઘરના લોકોએ કીધા કે ભાઈ તું સુઈ જા હવે, તેરે કો ઊંઘ ક્યું નહીં આવતી હે? ઘરના લોકોએ એવા પૂછ્યા ને ક્યાં તો માવા કા બંધાણી કો આંખ में से દડ દડ આહુ મળ્યા વહવા और બોલવા લાગ્યા કે મેરે કો ભાઈ માવા ચાહીએ, માવા વગર મેં દેહ છોડ દૂંગા. એસી જા વાત આવી ને ક્યાં તો માવા કા બંધાણી કા બાપા મળ્યા દોડવા. હો ભાઈ, આ ગામથી ઓલા ગામ, ઓલા ગામથી ઓલા ગામ, પણ રાતે એક વાગ્યા થા ક્યાં ગલ્લા ખુલ્લા હોગા હે? એમ કરતા કરતા સવારના ચાર વાગી ગયા હો ભાઈ. ઓર માવા કા બંધાણી ખાટલામાં આમથી આમ, આમથી આમ ગલોઠિયા વાળતા હે. અને એવામાં ડેલીએ ટક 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 ટકોરા શા ટકોરા થાતા તો માવા કા બંધાણી કો એસા હુઆ કે કોઈ માવા લઈને આવ્યા મેરે લીએ. ક્યાં તો માવા કે બંધાણી કે બાપા આવ્યા ઓર નરમ અવાજમાં બોલ્યા કે બાપ ક્યાંય માવા નહીં મળ્યા હે, આજના દિવસ તું કાઢી નાખ, હવારના હવારના સાત વાગે ને દી કોર કાઢે ને એટલે તેરે કો માવા મેં ગમે નથી ગોત્યાવી દુગા, પણ આજ કા દિવસ તું માવા કે વગર કાઢી નાખ ભાઈ. એવા જ્યાં શબ્દો પડ્યા ને ક્યાં તો માવા કા બંધાણી જો માવા ખાતા થા વો મેડા રોવા. ઓ ભાઈ, આંખ में से દડ દડ આંગુડા વહતા હે और बोलता है कि બાપા ये मेरा આખરી સમય હે, મેં અબ દેહ છોડ દૂંગા. એમ કેતા કેતા મારે એને જમને થોડોક જ વાદ હે એવી વાત કરતા હે. ઓર બાપા બોલતા હે ભાઈ થોડા કેવા ટાઈમ કાઢી નાખ, થોડા કેવા ટાઈમ કાઢી નાખ, થોડા કેવા ટાઈમ કાઢી નાખ. પણ અહીંયા છોકરા કી તો ભાઈ જિંદગીને ને જમને થોડી કેવી વાત હાલે, બસ જીવ ગયા ને આવ્યા, ગયા ને આવ્યા, એવા એવા ખેલ થઈ ગયા હે. એટલી વાતમાં વો માવા કા બંધાણી કા મોટા ભાઈ કો ખબર પડી ભાઈ કે મેરા ભાઈ માવા કે વગર મરી જાએગા. ક્યાં તો ઉસને મગજ હાંક્યા और घर में ही एक હાગ કા લાકડા થા, उसको હુડી વડે વેતરી નાખ્યા. और उसके બાજુ में એક બઝર કી બંધાણી ડોહી થી, ઉસકે પાસે બઝર લઈ આવી અને ભવડી નાખી અને ભાઈ પાણીના બે ટીપા નાખ્યા ઓર સોળી અને એમ કીધું કે ભાઈ લે માવા આવી ગયા, તું માવા ખાઈ લે માવા. ક્યાં તો એમ કહેવાય કે એ માવાના બંધારણને પોરના પલા મળ્યા છૂટવા. હો ભાઈ, એમ કહેવાય કે આત્મા આકાશમાં વયા ગયા હતા, ત્યાંથી ઉડીને પાછા પૈંડમાં ખોહાઈ ગયા અને ઈ માણા બસી ગયા ભાઈ. આવી આવી વાર્તા આ જગતમાં હમાયેલી હે. અને જો માવા કા બંધાણી જો માવા કે વગર મરી જા રહ્યા થા, वो હાલની તારીખમાં ન્યા જીવતા હે. वो उसका બાપા और उसકા ભાઈ ઈ વાતની સાક્ષી પૂરતા હે. પણ મેને જઈને उसको પૂછા ને कि भाई तुमने ये कैसे बसाया, तो उसके बापा ने मुझे कहा कि તેદી उसको ભડાકે દઈ દીધા હોત ને તો સારું હતું, પણ હવે તો આ માવાના વ્યસન આ ડબલ થઈ ગયા હે, તિબલ થઈ ગયા હે, સોબલ થઈ ગયા હે. ઓ ભાઈ.